વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હિન્દુ રાષ્ટ્રનું ગામ આપનું હાર્દિક સ્વાગત એવા બોર્ડ લગાવવામાં આવ્યા. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવનાર નવીન પેઢીમાં હિન્દુ સનાતન ધર્મ વિશે જાણી શકે તેવા હેતુથી હિન્દુ રાષ્ટ્રનું ગઢ ગામ આપનું હાર્દિક સ્વાગત કરે છે એવા ત્રણ બોર્ડ ગઢ ગામના મુખ્ય માર્ગો ઉપર લગાવવામાં આવ્યા છે. પાલનપુર તાલુકાના ગઢ ગામે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે હિન્દુ યુવાનોની ટીમ દ્વારા ઢોલ નગારા સાથે બાઇક રેલી યોજીને જય શ્રી રામ, સનાતન ધર્મ કી જય અને ભારત માતા કી જયના નારા લગાવી હિન્દુ રાષ્ટ્રનું ગઢ ગામ આપનું હાર્દિક સ્વાગત કરે છે એવા ત્રણ બોર્ડ લગાવવામાં આવ્યા હતા. ગઢ લડબીપુલ, દસામા ચોકડી અને રાયકા દાદા નગર ખાતે હિન્દુ યુવાનોની ટીમ દ્વારા હિન્દુ રાષ્ટ્રનું ગઢ ગામ આપનું સ્વાગત કરે છે, જેમાં ગઢ ગામના હિન્દુ યુવાનોએ બોર્ડ ઉપર કંકુ તિલક કરીને ફૂલહાર પહેરાવવામાં આવ્યા હતા.
આ બોર્ડ વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ ગઢ ગામમાં અલગ અલગ ત્રણ જગ્યાએ મારવામાં આવ્યા છે. આનાથી ગામમાં તેમજ આજુબાજુના ગામમાં જે લોકો આવે છે એમના અંદર હિન્દુ સનાતન સંસ્કૃતિ વિશે થોડુંક જ્ઞાન મળે અને પોતાની સંસ્કૃતિ વિશે એ લોકો જાગૃત થાય એ ઉદ્દેશ્યથી સમગ્ર ગામના દરેક સમાજના યુવા આગેવાનોને સાથે લઈ અને આજે ગઢ ગામમાં અલગ અલગ ત્રણ જગ્યાએ આપણે હિન્દુ રાષ્ટ્રનું ગઢ ગામ આપનું હાર્દિક સ્વાગત કરે છે એવા બોર્ડ બનાવવામાં અને લગાવવામાં આવ્યા છે.